લગનમાં નહીં જવાનું?
જય માતાજી, સ્વાગત છે આજના બ્લોકમાં. તો આપણે ચાર પાંચ દાડાથી બ્લોક નહોતા મેલતા, કારણ કે કોમ એવું આવી ગયું હતું. કપાસ ખોદવાનું આવ્યું હતું, એરંડા પાવાનું ચાલુ હતું, એરંડા પાળીઓ નાખવાની હતી, મુઠિયા કરવાના હતા અને નેક બનાવવાની હતી, એટલે ટાઈમ કોઈ મળ્યો નહીં, એટલે બ્લોક બનાવ્યો નહોતો. આજે ચાલુ કર્યો છે. આજે થોડો મોડા જ ચાલુ કર્યો બ્લોક, લગભગ નવ વાગી ગયા છે અને એરંડામાં પાણી વાળ્યું છે. અને બ્લોકમાં તમે સપોર્ટ કરો એવો કરજો, અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કર સબસ્ક્રાઈબ કરજો. જો પાણી વાળી દીધું એરંડામાં, એ આટલા જેઠો હોય એટલે આટલે પાયું છે, એટલે આવ્યું છે પાણી. આ પાટલામાં આગળ છે, આ પાટલામાં આટલે આવ્યું છે. આવી રીતની આ પાળી બનાવી, એવી પાળીઓ બનાવે છે. ખેતરમાં તો ટ્રેક્ટરથી પાળીઓ નાખી દીધેલી છે, પણ આ મુઠિયા અને નેક કે નેકે નાખેલી, પણ થોડી ચડાવવી પડે નેક, એટલે નેકોન બેકોન બધું નાખવાનું હતું ને, એટલે બ્લોક નહોતા બનાવતા. એટલે ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે ચારો ભરાઈ જાય એટલે વાળી દઈએ. પણ પેલી બાજુ મકાઈ વાવી હતી, એમાં જે રચકો વાવવાનો હતો એમાં રચકો વાવીને તો પાણી પાઈ દીધું હે. રચકો હવે ઉજીએ ગયો છે, એ ઉજો હવે તમને બતાવું હું. પેલા ખેતરમાં છે રચકો સામે. આ તું પેલું બે બોરા ખાવા જોઈએ. અમને બોયડી છે આટલા ખૂણામાં, આ રહી આટલે બોયડી છે, એ બોર ખાવા જોઈએ. એ આટલું ખડું પડ્યું મેલ્યું, આ એરંડા નાખવા માટે ખડું બનાવ્યું છે. અને આમાં રચકો વાવી દીધો, પાઈએ દીધો. આ બાજુ આઠ ચારા પાછળથી પાયા હતા, એટલે એમાં હજુ ફૂટ્યો જ છે. લગભગ કેમેરામાં નહીં દેખાય, પણ આગળ વધારે ઉજેલો બતાવું. પેલા ભાગમાં ઉજેલો હોય, આટલેથી ઉજી ગયેલો રચકો. આ ઉજી ગયો, જો આ ઉજ્યો, આવડો આવડો થઈ ગયો.
આટલાથી આ ભાગમાં ઉજી ગયો. આ ભાગમાં ફૂટ્યો હોય પણ હજુ એકદમ નાનો, હજુ ત્રણ દાડા લેટ ખરો ને. આ બાજુ બે દિવસ થયા હતા, આ બાજુ ત્રીજો દિવસ એવા વાળી હતું, એટલે હવે ઉજ્યો તો છે જ, પેલા જેવો નહીં ઉજ્યો. ઉજી જા બધો. તો હવે ચારો ભરાવા આવે છે, વાળીને મળીએ. તો મિત્રો, આપણે પાણી વાળતા હતા એટલે દસ વાગ્યાની ચા બની છે, ચા પીવા આવ્યા છીએ. ચા રકાબીમાં લીધી છે, ચા પીવા આવ્યા છે. ચા પીને પાછા પાછા પોણતમાં જાહો, પાણી વાળશું. આમ તો કોઈ વ્યસન નહીં ચાનું એટલું બધું, પણ એ હાલ શિયાળો હોય ને એટલે ઠંડીની ચા પીધી હોય તો સારું એમ. કોઈ ચાનું વ્યસન નહીં, ના પીતા હોય તો ના પીજો. જય માતાજી. મળીએ હવે તો ખેતરમાં જઈને મળીએ. તો જો આપણે ચા પીને તો કહીએ ખેતરમાં આવી ગયા, પીધું પીધું આટલે આવી છે. તો પેલા પેલી બાજ હતા અને આટલે આવ્યા છે. પહેલું ચાણી પીને આવ્યો, પહેલું બોરા ખાવા આવ્યા તો બોરા લઈ આવ્યા. બતાજી, બોરા કેવા લાવ્યો?
મને તો ચાલે જ નહીં.
તારે ના પીવાય.
પક્કા.
કાચા ને પાકા ને બોરા લઈને આવ્યો હો.
મસ્ત હારું.
અને આ બે ચારામાં વાબાના છે, ચીકુડી વાબાની છે, પેલા સુધી છે, ભેંસો માટે ચીકુડી કરવાની છે.
મને ખાવી કેમ?
હમ
મને ખાવી કેમ?
આપણે આટલે હતા અને ચા પીવા ગયા હતા, એના સીડી બે ચારા પીધા, ત્રીજો ચારો પી રહેવા આવ્યો. પહેલું બોરા ખાવા તો બોરા લેવા ગયા. અને હવે વિડીયો પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં ના આવે ને તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.